હવે
હવે બને.
આ એક ઉકી એક ઉકી રાખ.
બસ, તમારે એ ચાલુ કરી દેવું અને
હરવે સંજા,
મામા તમારે તમારી આવે પણ શું કરું?
ચા એવડું ના બે બરાબર.
બસ બસ.
એ અહીંયા અહીંયા અંદર લઈ આવું, નાખવા અંદર લઈ આવ.
હરવે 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 સંજા, હરવે હરવે.
દોડી લઈ આવી, આ પાણી ભરીને નાખવાની લાવું. દોડીઓ લઈ આવ ઓલો સ્ટીલનું.
જવું થાય
શું ઉતર સળવા તો શું
ચડી ગયો એ દબાઈ નહીં,
દબાવીને એને અંદર તેલ ભરાય.
તેલ ગળી જાય.
એ તો મારા લોકોને કાચી રાખે તો ખાઈ જાય.
ના આવે એલા કાચું કાજુ એક ના થાય.
શું કરે છે?
હા, બસ મામા, રાખો રાખો.
નકર આમ તો મેળ આવે છે. લાવો થાળી લાવો.
અહીં બે લાવો વળી, તમે બીજી થાળી લઈ લો.
મને એક ઉકી એક ઉકી ગયો.
એ સતીશ હાલ છે ને બધા.
થાળી લાય ને, થાળી લાય, થાળી લાય. પેલી ખાટલા વાળી દોડ્યો ભૂલે આવો પાપડ પડ્યા એ લઈને બતાય.
બીજી થાળી લઈ લે, એમ ખાલી દહ કરી વધારે દસ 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 બાર વધારે,
સાની ચોકામ ધક્કો દીધી.
નકર પાંચસો સાત આઠ એમ લઈ આવો.
હું આ ડબલ કરો ને નાખો.
છોકરાનો વારા નાખા
તમે હરિયા નાખો તેલ બાર અંદર.
પેલા મોને ચમચલાવી દીધા.
તમારે બેના કામ એવો છે. બસ લ્યો.
ઉપર ઉપર નાખેલો છે.
કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં.
એમ ના નીકળે.
વેવાઈ ને અમે વાતો કરે. વેવાઈ શું કરે રહ્યા? રોટલો ખાઈ રહ્યા, ખાઈ લેવા દે પતે. એટલે હસા એમ ના હોય.
મામાનો વિડીયો હોય આશા પાલન પતે માથા વાળો.
હમ
ચા
ઓલો ટ્રેક્ટર નો નામ બધું આ છોકરા ખાટલા ને બધું.
વેવાઈ નો વિડીયો હારો ઉતારો.
હમ.
કરે છે.
ફટાફટ.
વાતો કરાવશે.
એમ પાણી
ખાયરા ખા તો એને.
એ હાલ બનાવી એ એમ
તારા દાદા પીવા હોય ને
હાલ હાલ હાલ. પણ હેડ તો ખરી બોલું છું, હેડવાનું ને બેડવાનું એમ આ તો હાલેલું. આમ તો આમ તો તું બને. બસ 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 બા બસ બસ.
વીવણ બબે ના હોય ના. એ હાલ દો.
વધારે નાખો ને એટલે તપી જવું હોય તો.
વધારે ના નખાય પણ આવી.